પાલનપુર હોસ્પિટલમાં સારવાર લેવા આવેલ યુવકનું મોત નીપજ્યું. ડીસા હાઈવે સ્થિત આવેલ મેડિપોલિસની અંદર જાગૃતિ ઇમેજિંગ સેન્ટરમાં યુવક સીટી સ્કેન કરાવવા આવ્યો હતો. ડોક્ટરે વધુ પડતો દવાનો ડોઝ આપી દેવાથી યુવકનું મોત થયાના પરિવારના ગંભીર આક્ષેપ. પાલનપુર તાલુકાના કરજોડા ગામનો રમેશ લિંબાચિયા નામનો યુવકનું મોત નીપજ્યું. યુવકનું મોત નિપજતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવારજનો હોસ્પિટલ બહાર કરશે ધરણા.
પ્રોબ્લેમ થયો છે એના કારણે અમે લોકો જો આ આનું સોલ્યુશન નહીં આવે અને કોઈ કોર્ટ કે એનો કોઈ નિકાલ નહીં કરે તો અમે લોકો ધારણા પર બેસી અને આને ન્યાય આપીશું. અને સમગ્ર ઘટનામાં એવું હતું કે વ્યક્તિ પોતે ચાલી અને એની અંદર સિટી સ્કેનમાં સિટી સ્કેન કરાવવા ગયા હતા, પણ અહીંયા જે ડૉક્ટર હતા એમને કોઈને અંદર જવા બી નતા દીધા અને વ્યક્તિને હાઈ ડોઝ આપી.
શું શું સમગ્ર ઘટના હતી?
જે હાઈ ડોઝ આપવાનો વ્યક્તિ હતો એના જોડે કોઈ ડિગ્રી નથી. એ જે લોકલ માણસો અંદર શીખાવો એમના જોડે એમને ડોઝ અપાવ્યો હતો અને ડોઝના કારણે આનું મૃત્યુ થયું છે. અને મૃત્યુ થયા બાદ બી અમને અડધો કલાક પછી અમને જાણ કરી કે આવો પ્રોબ્લેમ થયો હોય. આ પ્રોબ્લેમ જાણ થતાં અમે અંદર ગયા તો પણ અંદરમાં મૃત્યુ થયેલું જ હતું, જેની અમને જાણ છતાં બી એ લોકોએ કોઈ એમના જે સ્લીપર હોય એમના જોડેથી અમને આઈસીયુમાં શિફ્ટ કર્યા. કોઈ ડૉક્ટર એમના સાથે બી નહોતો આવ્યો. જો ડૉક્ટર સાથે આવ્યો અને એને સીપીઆર આપ્યો હોત તો આનું જાન બચી શકોત.
પોલીસને જાણ કરી છે?
પોલીસને જાણ કરી, પોલીસ જો એક્શનનું કંઈ લીધી નથી. અમે કેસ કરી રહ્યા છીએ. જો આની એક્શન લે તો સારું છે ને કે આગળ ભવિષ્યમાં અમે કંઈક અલગ કરીશું.
હું મારા ભત્રીજાને લઈ અને અહીંયા આવ્યો તો જાગૃતિ ઇમેજિંગ સેન્ટરમાં એને અમ, પેલું સીટી સ્કેન કરાવવા માટે, બરાબર.
સીટી સ્કેન.
એટલે અસ- ચાલતો આવ્યો તો એકદમ રેડી હતું શરીર, બીજી કોઈ તકલીફ હતી ને, બરાબર. પણ ડૉક્ટરની બેદરકારીના લીધે કે વા- છોકરો સીટી સ્કેન ચાલુ સીટી સ્કેનમાં એને હાઈ ડોઝ આલવાથી એનું મૃત્યુ થયું છે, બરાબર. એટલે અમે જે આવા જે ચીલાચાલુ આવા ડૉક્ટરોના લીધે લોકોની જાન જોખમમાં મુકાય અને કોઈ જવાબદારી સ્વીકારવા લોકો તૈયાર નથી.
બેદરકારી,
એમની બેદરકારી, ડૉક્ટરની બેદરકારીના લીધે જ મારા ભત્રીજાના
હજી બોડી હોય જ પડી છે.
ડિગ્રી વગરના ડોક્ટર,
અ, મૃત્યુ થયેલું છે.
ડિગ્રી બીજાનો
પોલીસ ફરિયાદ કરવા?
જાણ કરી?
નોમન ડોક્ટર
હા,
હા, પોલીસ ફરિયાદ
બીજો.
અમને બીજી કે ચાલુ સીટી સ્કેનમાં એને તકલીફ થઈ ગઈ તો એમને અમને જાણ કરવી જોઈએ.
કરવાનું.
અમે બહાર જ બેસાડ્યા હતા. આ તો મ- એ એક્સપાયર થઈ ગયો એના પછી કીધું કે કાકા ગભરાઈ ગયા છે, બરાબર. તો કીધું ગભરાઈ ગયા તો ભોનમાં આવવા જોવું ને, પણ ભોનમાં ના આવ્યા, બરાબર. તો ડૉક્ટરની બેદરકારી છે એના કારણે જ આ તકલીફ થઈ છે.
શું માંગ છે તમારે?
હા, અમારી
શું માંગ છે તમારી?
અમને ન્યાય મળવો જોઈએ.
માંગ છે અમને ન્યાય આપે. અત્યારે આ માણસ અમારો ભત્રીજો મર્યો, કાલ કોઈ બીજા જોડે આવું થશે તો, અને એના ઘરમાં કમાવાવાળો કોઈ બીજો વ્યક્તિ નથી.
એમના ઘરમાં કમાવા વાળો એકલા જ હતો.
આ જે ઘરનો મોભી હતો ને એ જ જતો રહ્યો છે.
પોલીસને જાણ કરી તમે?
હા, પોલીસને જાણ કરી છે અને ફરિયાદ કરવા ગયા છે.
ફરિયાદ કરવા ગયા.
નામ બોલો તમારું.
સુરેશભાઈ.